કેમ છો મારા મિત્રો?
કેમ છો
આજે આપણે એક નવો વીડિયો લઈને આવ્યા હે comedy.
આવ્યા છે comedy,
તો બહુ જોરદાર વીડિયો, તમે બન્યા રહેજો, બહુ મજા આવે વીડિયો હે.
એન તક બન્યા રહેજો. અરે કા ભાઈબંધ કેમ છે?
અરે મજા મજા તા કે
અરે અહીંયા હું બેઠો તું યાર?
હું યાર હું મૂંઝાણો, હું શું કરું આગળ યાર.
અરે કા હું વાંધો આવ્યો ભાઈ તારે?
હવે હગાઈ નથી થતી, લગ્ન નથી થતા યાર, શું કરું
અરે ભાઈ લગન તો મારાય નથી થતા.
હવે? ઉપાધિ છે કે આગળ શું કરું યાર,
અરે ભાઈ આપણા જેવા આમાં ગામમાં દુનિયાના હેલા ખટારા ભરાઈ જાય, બે ખટારા એકના વિના ના.
એમ હોય.
હા
હવે યાર મેં 12 પાસ કરી લીધું, હમણાં હું પેલે તારીખે કોલેજમાં આવી, પણ યાર બેરોજગાર માણસ કંઈ કામ ધંધો યાર મને આપતો નથી, શું કરું?
હા હા.
એટલે મને એમ થાય કે હવે આ કંઈક આડવરું,
હવે ભાઈ એવું તો હાઈલા રાખે, એમાં કઈ વિચારવાનું ના હોય.
પણ યાર હવે આવું થોડું હોય કે યાર
અરે ભાઈ હાઈલા રાખે, હું એ ભાઈ વાંધો જ છું તારી જેમ ભાઈ.
મને યાર બહુ આ ઉપાધિ થાય.
એવું હે કા?
હાલ ભાઈ મારે થોડું કામ છે, હું તને પછી ભેગો થાઉં. હાલ ના મારે થોડું કામ છે, હમણાં પાછું આવું.
અરે ભાઈ વયું જ જવું હે હાવ. એવું હે કા?
હા
આપણે કઈ વાંધો નહીં, હાલ પછી મળીએ આપણે નિરાંતે.
હા
અને આ મારા ભેગો કાંઈ બે તો હોય ને કદનો આજે જ વયો ગયો અને કંઈક કામતા હે ભાઈ. હવે જોઈએ આપણે પછી આપણે જોઈએ શું કામ છે. હાલો આ ભાઈનું કઈ કઈ નોખું કામ અવરું હે ભાઈ, વયો ગયો નકર કાંઈ અમે બે ભેગા જ બેઠા હોય. અને હાલો ભાઈ જોઈએ આપણે શું કરે હવે. એ ભાઈ એ શું કરે ભાઈ, એ શું કરે હો ભાઈ તું શું કરે તું?
હા હવે મારે યાર નથી રહેવું, હવે હું થાકી ગયો.
અરે કા તને હું વાંધો છે પણ?
હવે યાર હું થાકી ગયો આ જિંદગીથી.
અરે કિંમતી, અરે જિંદગીથી ના થાકી જવાય ભાઈ, આવો તો હાઈલા રાખે.
અરે યાર
હાલ હાલ કાલ બાપા તારી હગાઈ કરી દે, હું તારા બાપાને ભાઈ ભાઈ થાકી જવાનું ના હોય યાર.
હવે યાર હવે કોઈ કરી દેવું જોઈએ ને યાર, હવે હું થાકી ગયો યાર.
અરે યાર કરી દે હે, તું હું કામ આમ યાદી કરસ? હાઈલા રાખે આવું ભૈયા જઈ.
તો વાંધો યાર, આ વાંઢાની વેદના એટલે બહુ બીજી રીતની હોય એમ.
અરે યાર એ હાઈલા રાખે, આપણા જેવું તો કોઈથી થવાય નહીં યાર.
હા બાકી વાંઢાની વેદના તો હવે મિત્રો આગળ વીડિયો બને રાખજો, આપણે વાંઢાની વેદના કેવા નહીં કેવી હે.
હા કોઈને આવડે નહીં ભાઈ. બેનારી જો કેવાના છે. હા બોલો બોલો. અરે કઈ નહીં, જો બેઠો અહીંયા ખેતરમાં. અને શું હાલે જાનુ? એ સારું ને? હા
અલા હું તો કઈ નો જોઉં, આ લંબુ કઈને કોઈક છોકરી આમ વાત કરે કે કલાક ત્યાં જોઉં હું કિના શું કરે ને જોઉં છે, જવા દે.
અને સારું હારું ના પછી ફોન કરો બરાબર?
ઓય ઓય ઓય
હા ભાઈ.
આ બધી ભાઈ તો કિના એમ કરો વાતો?
અરે ભાઈબંધ હતો ભાઈ લા.
ના ભાઈ આ કોક બરાબર.
અરે ભાઈબંધ હતો.
અચ્છા હા, આ તારી જાનુ હે કા જાનુ?
અરે ભાઈબંધ હે ભાઈ લા.
તું એલા મારું ગોઠવી તું તારું એકલા એકલા ગોઠવી છે ભાઈ, આમ ના લો યાર તમે યાર.
અરે અરે પણ ભાઈબંધ હતો ભાઈ એલા, તને વિશ્વાસ નથી આવતો.
અરે આમાં ઓલું થાય છે ભાઈ, આમાં રેકોર્ડિંગ જોઈ લે બધું.
અરે ભાઈ અરે જોઈ લે મારો ભાઈ તો.
હા તું ભાઈ પાકું, મને તારી શંકા હતી કે આ છોકરી સામે જ વાત કરે છે.
હાલે ભાઈ મારે જવું છે, મને ઘેરથી ભાઈ ફોન આવી ગયો હે બરાબર, હું જાઉં છું હવે.
તું યાર આ તું ખોટું કરી ગયો યાર.
અરે ભાઈ મારે ઘેરથી ફોન આવી ગયો, હવે આપણે પછી વાત કરીશું ભાઈ.
હા ભલે ભલે કઈ વાંધો નહીં ભાઈ, તારું તારે જોવાય જોવાય જા, ધ્યાનમાં જ છો તું.
આ ગન્નો લંબુ કહીને કોઈક છોકરી આમ વાત કરે હે. હવે એ કદી ખબર ન પડતી કીરા આમ વાત કરે હે કે મારે જોવું જો હે. એકલા એકલા ગન્નો અને સેટિંગ ગોઠવી જાય હે. આ હવે કદું પોહાણો નહીં. ગન્નો લંબુ નું ગન્નો હાલી કુદા કે ગાંડું ગન્નો કાંતર જેવું કે. પણ આ ગદડીનો હે ને આનો વીખવું જો હે, ગમે એમ થાય. ફાકી પછી ખાવા પડે, એનો વીખીને ફાકી ખાવ ત્યાં સુધી મોઢામાં ફાકી ઈ જ જાય ભાઈ, ફાકી ખાવી નથી. હાલો, આજ તેનો હે ને વીખી જ નાખું આ કે. તો લંબુ કહીને કોઈક આમ વાત કરે, એક ફેરે નહીં પણ બીજી ફેરે વાત કરે હે. તો હતાઈને હા ભરું જો એના આમ કરે હે.
હું તો એ જોઈ લે, હવે તો હવે જો આ કાતી કાલ આવી હું તને બરાબર મળવા.
કાલ મળવા આવી.
તે જાહું આપણે બે. ક્યાં જાહું? જારો હા ભાઈ તું લગ્ન છે કઈ આવ્યો ભાઈ?
અરે તા હું તો કઈ નો ભાઈ તારી બધી વાતો સાંભળું યાર, તું હાવા ભળવાયું કરી ગયો, ભળવાયું કરી ગયો ને ભાઈબંધ થઈને.
અરે મારી વાતો સાંભળ તું. અરે ભાઈ ભળવાયું કઈ નહીં.
માથે આવતો રે, માથે આવતો રે.
અરે ભાઈ,
તું યાર હાવ યાર એકલા એકલા તું ગોઠવી ગયો ને મને કીધું નહીં યાર ત્યાં.
અરે યાર ભાઈ પણ હું વાત કરું હું તને વિશ્વાસ ના આવતો હોય તો વાત કરાવું યાર.
સાચું હું કે મેળ જરાય નહીં, હવે સાચું કહી દેજો હજી કહું.
અરે ભાઈ હા સાચું કહું તને યાર, તું આવો પાક્કો ભાઈ બંધ ને ખોટું બોલું કઈ તને?
ના કે કોમ ના ઓળમાં
અરે ભાઈ સાચું કહું તને, કઈ ખોટું થોડો બોલું હું.
મને ભરોસો નથી આવતો.
અરે તો તારે વાત કરવી તો વાત કરીને દેખાડ.
અરે એમ તો કઈ નહીં, હજી કહી દેજો.
એવું ના હોય. અરે સાચું જ કહું હું તને.
લાવ મને તારો ફોન લાવ, મને એક કરીને વાત કરવા દે તું.
હાલે ભાઈ તને ફોન દો.
તો કોણ કોણ ધારો તું ભાઈ?
ભાઈ તું રેવા દે.
આ ભાઈ શું નામ તમારું?
અરે ભાઈ ભાઈ બંધ હે ભાઈ.
નિલેશ. અથવા હા, અચ્છા નિલેશ નામ હે. ના મેં કીધું મારો કોઈ ભાઈબંધ કોક હે ને એને ગર્લફ્રેન્ડ આમ વાત કરે ને તો મારાથી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ હતી. ના ના ભલે ભલે વાંધો. ઓ યાર હવે આવું તો કા મેં એ બિચારાને એક બે થપ્પડ ના ઘા કરી લીધા. મને એમ કે આ ગર્લફ્રેન્ડ આમ વાત કરે હે. એ ભાઈ સોરી હો તો યાર, મારે એકાદ બે તારે નખાઈ ગઈ.
અરે ભાઈ કઈ વાંધો નહીં, હાઈલા રાખે ભાઈ. આવું આપણે વાંઢાવને હાઈલા રાખતું હોય ભાઈ.
હા હા હાલો હાલે ભાઈ, સોરી સોરી હો.
આપણે ભાઈ આવું વાંઢાવને હાઈલા રાખતું હોય, તને વિશ્વાસ નથી આવતો યાર.
તો બાકી એવું લાગે તો એકાદો ઘા કર લે.
અરે કઈ હવે ઘા ના કરવાનું હોય.
ના ના તો વાંધો હાલ આપણે કેમ આમ બેઠા આગળ ક્યાં.
હા તો ભલે હેલ આપણે જઈએ આગળ આમ. અરે ભાઈ આ વાંઢાવને આવું હાઈલા રાખે યાર. આપણે ગમે ત્યાં હુઈ જવાનું હોય, કઈ ઘેરે ઘણો બાયો ભેગો હુતા હોય આપણે કઈ. હા આ વાંઢા ના મન થઈને રખડતા હોય, તમારા જેવા લગન વાળા હોય ને ઈ ઘરમાં કરીને હુતા હોય ભાઈ.
મારા ભાઈ ક્યાં લગે, હું તારા વેગી વાંઢો જ છું.
અરે નહીં, અરે તો આપણે બે ભાઈ બંધ નીકળ્યા
હા એ હા ઈ જ છે ને. એ વાંઢા વાંઢા.
એવું હોય.
હા
તો હવે બાપાને કેવું જોઈએ કે છોકરી ગોત દે યાર.
બસ બસ ગાડી બાડી થઈ ગઈ કે
હા દાઢી બાઢી થઈ ગઈ ને કઈ હવે એકાદી ક્યાંક છોકરી ગોતી દે બાપાને કઈ, નકર એને કઈ હવે અમારે કઈ કરવું જોઈએ બાપાને.
હા
તો હે ભાઈ હવે હે ને આપણે વીડિયો અહીંયા પૂરો કરી નાખીએ, નકર આ વીડિયો હે ને બહુ લાંબો થઈ જાય ભાઈ.
હા ભલે કઈ વાંધો નહીં.
તો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આ વીડિયો વધારે શેર કરજો ભાઈ.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. અને જો તમારે comedy વીડિયો જોવા હોય ને તો ફરજિયાત સબસ્ક્રાઇબ તો કરી જ દેજો ભાઈ.